નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કિસાન વિકાસ પત્ર યોજના વિશે, જેમાં કોને અને કેટલો ફાયદો થશે તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો, જેથી આવનાર તમામ યોજનાનો લાભ કઈ રીતના મળશે તેની આપણે આ ચેનલ પર ગુજરાતીમાં માહિતી મળતી રહેશે. સૌપ્રથમ વાત કરીએ કિસાન વિકાસ પત્ર યોજના ગુજરાત વિશે, જેમાં લાભાર્થીમાં જેમાં અઢાર વર્ષ કરતાં વધુ ઉંમરનાને આ લાભ આપવામાં આવે છે. દસ વર્ષ પછી નાણાં બે ગણા મળતા હોય છે, એટલે કે તમે જે તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું તેના દસ વર્ષ પછી તમારા નાણાંને ડબલ કરવાની આ એક યોજના છે. ઉદ્દેશમાં વાત કરીએ તો જોખમ વિના રોકાણ સાથે બે ગણા પૈસા કરવા માટે, જેમાં વ્યાજ દરમાં વાત કરીએ તો સાત પોઈન્ટ બે ટકા તમને વ્યાજ દર આપવામાં આવશે. તેની ઓફિશિયલ વેબસાઇટમાં વાત કરીએ તો Indian post government dot in પર જઈને તમે આ યોજના અંતર્ગત માહિતી મેળવી શકશો. કિસાન વિકાસ પત્ર એકાઉન્ટ કોણ ખોલી શકે છે? આ યોજના માટે ભારતની નાગરિકતા હોવી જોઈએ. આ યોજના માટે અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરની વ્યક્તિ લાભ લઈ શકે છે અને રોકાણ કરી શકે છે. આ યોજનામાં જે અઢાર વર્ષથી નીચેના રોકાણ કરવું હોય તો તેના માટે તેમનું ખાતું વયસ્ક પાસે હોવું જોઈએ, એટલે કે તમારું ખાતું જોઈન્ટમાં હોવું જરૂરી છે. આમાં સિંગલ અને જોઈન્ટ બંને પ્રકારના ખાતા ધારકોને લાભ મેળવી શકે છે. રોકાણ કેટલું કરી શકો છો? એક હજાર રૂપિયાનું રોકાણ તમે એક હજારથી શરૂઆત કરી શકો છો. આ યોજનામાં આમ તો કોઈ પણ પ્રકારની મહત્તમ મર્યાદા બાંધેલી નથી, પરંતુ જો તમે ઓછામાં ઓછા રોકાણ કરવાનું હોય તો તમારે ન્યૂનતમ એક હજાર રૂપિયાથી રોકાણ ચાલુ કરી શકો છો. એક હજાર રૂપિયાના ગુણાકારમાં કોઈ પણ પણ રૂપિયાનું રોકાણ કરી શકો છો. એમાં ફાયદા શું છે? તો કિસાન વિકાસ પત્ર યોજના શેર બજારના ઉતાર ચઢાવ પ્રભાવિત થતી નથી. પીઓ સ્કીમ અને સરકાર ગેરંટી છે, તેથી તમારે રિટર્ન મળશે કે નહીં તેની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કેવીપી ખાતું કોઈ પણ પોસ્ટ ઓફિસમાં ખોલાવી શકાય છે. કેવીપી એકાઉન્ટ એકસો પંદર મહિના પરિપક્વ થાય, પરંતુ જ્યાં સુધી તમે ખાતામાં પૈસા નહીં ઉપાડો ત્યાં સુધી વ્યાજ મળતું રહેશે. તમે કિસાન વિકાસ પત્ર દ્વારા સુરક્ષિત લોન પણ લઈ શકો છો. કેટલો વ્યાજ દર મળી શકે છે? તેમાં સાત પોઈન્ટ બે ટકા વ્યાજ દર મળી શકે છે અને ન્યૂનતમ રોકાણ કરીને રકમ એક હજાર અને ત્યાં કોઈ પણ મહત્તમ રોકાણ મર્યાદા નથી. તમે એકલ અને સંયુક્ત બંને ખાતા ખોલી શકો છો. તેમને જે જેને ઈચ્છો તે નોમિનેટ કરી શકો છો અને સ્કીમ પાકતી મુદત પહેલાં ખાતાધારક મૃત્યુના કિસ્સામાં નોમિની મૃત્યુનો દાવો કરી શકે છે અને તમામ પૈસા મેળવી શકે છે. એમાં ડોક્યુમેન્ટ વાત કરીએ તો ઈમેલ આઈડી, મોબાઈલ નંબર, જન્મ પ્રમાણપત્ર, સરકાર સરનામું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ગાડી ચલાવવાની પરવાનગી, મતદાર કાર્ડ, પાન કાર્ડ અને આધાર કાર્ડ તમારી પાસે હોવા આવશ્યક છે. એમાં અરજી કઈ રીતના કરી શકો છો? તો તમારે અનુ જે પગલાં હોય તે અનુસરીને કિસાન વિકાસ પત્ર યોજના માટે અરજી કરી શકો. સૌપ્રથમ તમારે નજીકમાં પોસ્ટ ઓફિસમાં જવાનું રહેશે. તેમાં સાર્વજનિક બેંકમાં પણ જઈ શકો છો. તમે જ્યાં પણ હો તમારે ત્યાં કરતા કર્મચારી પાસે કિસાન વિકાસ પત્ર યોજના માટેનું અરજી ફોર્મ મંગાવવાનું રહેશે અને આ અરજી ફોર્મ ઘણી બધી અંગત માહિતી પૂછવામાં આવશે. તમારી બધી માહિતી સાચી રીતે ભરવાની રહેશે.
હવે તમારે પહેલાં જે પોતાને એક રંગીન ફોટો, તમારી જે પર્સનલ માહિતી હોય તે તમારે સબમિટ કરવાની રહેશે. આ અંગે આપણે નેક્સ્ટ વીડિયો બનાવીશું. બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.